નમસ્કાર મિત્રો, the legal સફરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક બહુ જ અગત્યના વિષય પર વાત કરવાના છીએ. શું જન્મનો દાખલો નથી અને હવે જન્મના 21 દિવસ કે પછી કદાચ એક વર્ષ કરતાં પણ વધુ સમય પછી, એટલે કે લેટ એન્ટ્રી કરાવવી છે? તો આ સમજૂતી બસ તમારા માટે જ છે. ઘણીવાર કેવું થાય કે ઘણા લોકોનો જન્મ ઘરે થયો હોય અને એ સમયે નોંધણી કરાવવાનું રહી ગયું હોય. પછી અચાનક પાસપોર્ટ માટે, વિઝા માટે કે કોઈ સરકારી નોકરી માટે જન્મના દાખલાની જરૂર પડે, ત્યારે ખબર પડે કે અરે, આપણું નામ તો રજિસ્ટરમાં છે જ નહીં. પણ જરાય ચિંતા ના કરો, આ કામ માટે કોઈ એજન્ટ પાસે જવાની બિલકુલ જરૂર નથી. આજે હું તમને લેટ રજિસ્ટ્રેશન એટલે કે મોડી નોંધણીની આખી A to Z process એકદમ સરળ ભાષામાં સમજાવીશ.
જુઓ, આપણે આ આખી પ્રોસેસને ચાર સિમ્પલ ભાગમાં વહેંચીને સમજીશું. આપણે ઓફલાઈન એટલે કે ગામડા કે તાલુકા લેવલે કામ કેવી રીતે થાય અને ઓનલાઈન મતલબ કે સરકારના CRS portal પર ઘરે બેઠા અરજી કઈ રીતે કરી શકાય, એ બંને રીતો જોવાના છીએ. તો બસ એક ડાયરી અને પેન લઈને રેડી થઈ જાઓ અને દરેક સ્ટેપ બરાબર નોંધી લેજો.
ઓકે, તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલું અને સૌથી પાયાનું સ્ટેપ છે એનએસી મેળવવું. એનએસી એટલે કે નોન અવેલેબિલિટી સર્ટિફિકેટ. સિમ્પલ ભાષામાં કહીએ તો આ એક એવો પુરાવો છે જે સાબિત કરે છે કે તમારો દાખલો ખરેખર ક્યારેય બન્યો જ નથી. તો સવાલ એ થાય કે આ એનએસી છે શું? જુઓ, આ એક ઓફિશિયલ કાગળ છે જે તમારી સ્થાનિક ઓફિસમાંથી મળે છે. સરકારને કેવી રીતે ખબર પડે કે તમારો દાખલો નથી બન્યો? બસ એના માટે જ આ સર્ટિફિકેટ બહુ જ જરૂરી છે. એમાં એકદમ સ્પષ્ટ લખેલું હોય છે કે ભાઈ, અમે અમારા બધા રેકોર્ડ્સ ચેક કરી લીધા અને તમારા નામની કોઈ એન્ટ્રી અમને મળી નથી. હવે મોટો સવાલ એ છે કે આ એનએસી મળશે ક્યાંથી? બહુ સિમ્પલ છે. જો જન્મ ગામડામાં થયો હોય તો તમારે સીધા તલાટી કમ મંત્રી પાસે જવાનું છે અને જો જન્મ શહેરમાં થયો હોય તો તમારા વિસ્તારની જે વોર્ડ ઓફિસ હોય અથવા તો નગરપાલિકાનો જે આરોગ્ય વિભાગ હોય ત્યાં જવાનું રહેશે. ત્યાં જઈને બસ એક સાદી અરજી આપવાની છે કે મારો જન્મ આ તારીખે અહીં થયેલો, તો મહેરબાની કરીને રેકોર્ડ ચેક કરી આપો. જો તમારું નામ નહીં મળે તો એ અધિકારી તમને લખીને આપશે કે આ નામનું કોઈ રજિસ્ટ્રેશન અમારા ચોપડે નોંધાયેલું નથી. બસ આ જે કાગળ મળ્યો એ જ છે તમારું એનએસી. ચાલો, તો એનએસી તો હાથમાં આવી ગયું. હવે આવે છે સૌથી અગત્યનું કામ અને એ છે એક મજબૂત ફાઇલ તૈયાર કરવી, કારણ કે આ જ ફાઇલ લઈને આપણે મામલતદાર સાહેબ પાસે જવાનું છે. એટલે એક પણ કાગળ રહી ન જાય એ રીતે વ્યવસ્થિત ફાઇલ બનાવવી પડશે. હવે તમારી ફાઇલમાં કયા કયા ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ એ ખાસ ધ્યાનથી નોંધી લેજો. સૌથી પહેલાં તો એક અરજી જે મામલતદાર સાહેબને સંબોધીને લખેલી હોય. બીજું, આપણે જે ઓરિજિનલ એનએસી કઢાવ્યું છે એ.
ત્રીજું, 50 કે 300 રૂપિયાના સ્ટેમ્પ પેપર પર એક નોટરાઇઝ્ડ સોગંદનામું કરાવવાનું, જેમાં બધી વિગતો લખવાની કે મારો જન્મ અહીં આ તારીખે થયેલો, પણ જાણકારીના અભાવે નોંધણી કરાવવાની રહી ગઈ છે. આ સિવાય જન્મનો કોઈને કોઈ પુરાવો તો જોઈશે જ, જેમ કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એટલે કે એલસી હોય તો એ બેસ્ટ છે. પછી રહેઠાણનો પુરાવો, માતા પિતાના આધાર કાર્ડ અને ખાસ બે ઓળખીતા સાક્ષીઓના આધાર કાર્ડ પણ જોઈશે. આ એવા સાક્ષી હોવા જોઈએ જે કહી શકે કે હા, આ વ્યક્તિનો જન્મ અહીં જ થયો છે. હવે તમે વિચારતા હશો કે સીધા તલાટી પાસે કેમ નહીં જવાનું, મામલતદાર પાસે જવાની શું જરૂર છે? તો જુઓ, એનું કારણ છે કાયદો. Registration of Birth and Death એટલે કે આરબીડી એક્ટની કલમ 13(3) એકદમ સ્પષ્ટ કહે છે કે જો જન્મના 1 વર્ષ પછી નોંધણી કરાવી હોય તો ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટ અથવા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, એટલે કે આપણા મામલતદાર સાહેબ, એમનો હુકમ હોવો ફરજિયાત છે. આ કોઈ ઓપ્શન નથી, આ એક કાયદાકીય જરૂરિયાત છે જેનું પાલન કરવું જ.
ઓકે, ફાઇલ એકદમ રેડી છે? તો ચલો, હવે આપણે સત્તાવાર પ્રક્રિયા શરૂ કરીએ. આ એ સ્ટેજ છે જ્યાં તમારી ફાઇલ સરકારી અધિકારીઓ ચેક કરશે અને તમને જન્મ નોંધણી માટેનો કાયદાકીય હુકમ મળશે.
આ પ્રોસેસ આમ જુઓ તો બહુ જ સીધી સાદી છે. તમારે તમારા તાલુકા મથકે મામલતદાર કચેરીએ જવાનું, ત્યાં તમારી આખી ફાઇલ જમા કરાવી દેવાની. ફાઇલ જમા કરાવશો એટલે તમને સુનાવણી માટેની એક તારીખ મળશે. બસ, એ તારીખે તમારે તમારા બે સાક્ષીઓને લઈને હાજર રહેવાનું છે. ત્યાં અધિકારી પંચનામું કરશે. પંચનામું એટલે શું? સિમ્પલ, તમારા સાક્ષીઓની પૂછપરછ કરશે. જો બધું બરાબર લાગશે અને તમારી વાતને એમને ખાતરી થઈ જશે, તો સાહેબ જન્મ રજિસ્ટર કરવા માટે એક ઓર્ડર એટલે કે હુકમ કરી આપશે. અને સાંભળો, આ ઓર્ડર મળી ગયો ને એટલે સમજી લો કે તમારું 90% કામ પતી ગયું.
હવે ઓર્ડર તો મળી ગયો. આ પછી તમારી પાસે બે રસ્તા ખુલે છે, જે તમારા રહેઠાણ પર આધાર રાખે છે. પહેલો છે ઓફલાઈન રસ્તો, જે ખાસ કરીને ગામડામાં રહેતા લોકો માટે ખૂબ જ સરળ છે. તમારે બસ મામલતદારનો ઓર્ડર લઈને સીધા તલાટી મંત્રી પાસે જવાનું, જે પણ લેટ ફી હોય એ ભરી દેવાની અને એ તરત જ રજિસ્ટરમાં એન્ટ્રી પાડીને તમને દાખલો હાથોહાથ કાઢી આપશે. અને બીજો રસ્તો છે ઓનલાઈન, એટલે કે CRS પોર્ટલનો ઉપયોગ કરીને, જે આપણે હવે વિગતવાર સમજવાના છે.
હવે જે લોકો ઓનલાઈન અરજી કરવા માંગતા હોય એમના માટે આ સ્ટેપ્સ છે. સૌથી પહેલાં ગૂગલ પર crsorgi.gov.in website ખોલો. ત્યાં જમણી બાજુ ઉપર તમને જનરલ પબ્લિક સાઇનઅપ દેખાશે, એના પર ક્લિક કરીને તમારું એકાઉન્ટ બનાવી લો. લોગિન કર્યા પછી બર્થ મેનુમાં જઈને એડ બર્થ રજિસ્ટ્રેશન પર ક્લિક કરો. હવે જે ફોર્મ ખુલે એમાં તમારી બધી જ વિગતો, જેમ કે નામ, જન્મ તારીખ, માતા પિતાનું નામ, બધું જ અંગ્રેજીમાં અને એકદમ સાચું ભરવાનું છે. જેવું તમે ફોર્મ સેવ કરશો એટલે પોર્ટલ તમને તરત જ કહેશે કે આ લેટ રજિસ્ટ્રેશન છે. પછી ત્યાંથી તમને એક રિપોર્ટિંગ ફોર્મ ડાઉનલોડ કરવાનો ઓપ્શન મળશે. એને ડાઉનલોડ કરીને એની પ્રિન્ટ કાઢી લેવાની છે.
ઓકે, હવે અહીંયા ખાસ ધ્યાન આપજો. આ ઓનલાઈન પ્રોસેસનું સૌથી મહત્વનું સ્ટેપ છે અને મોટાભાગના લોકો અહીંયા જ ભૂલ કરે છે. ખાલી ઓનલાઈન ફોર્મ ભરી દેવાથી કામ પૂરું નથી થતું. તમારે પેલું જે રિપોર્ટિંગ ફોર્મ પ્રિન્ટ કરવું છે એ, એની સાથે મામલતદારનો ઓર્ડર અને જે નિયત લેટ ફી હોય એ, આ ત્રણેય વસ્તુ લઈને તમારા વિસ્તારના રજિસ્ટ્રાર એટલે કે વોર્ડ ઓફિસ કે નગરપાલિકામાં રૂબરૂ જઈને જમા કરાવવું જ પડશે. જ્યાં સુધી તમે આ ફિઝિકલી જમા નહીં કરાવો ત્યાં સુધી ત્યાં બેઠેલા અધિકારી એપ્રુવ બટન નહીં દબાવશે અને તમારો દાખલો જનરેટ નહીં થાય. આ યાદ રાખજો.
ચાલો, તો હવે આપણે આખી પ્રક્રિયાના છેલ્લા અને સૌથી સંતોષકારક તબક્કા પર આવી ગયા છીએ. એ તબક્કો જ્યાં તમારી બધી મહેનતનું ફળ તમને મળશે.
એકવાર રજિસ્ટ્રાર તમારી અરજીને ઓનલાઈન મંજૂર કરી દે પછી બસ તમારે ફરીથી CRS portal પર લોગિન કરવાનું છે. ત્યાં બર્થ સર્ટિફિકેટના ઓપ્શનમાં જશો એટલે તમારો દાખલો તૈયાર દેખાશે. તમે તેને ઘરે બેઠા જ ડાઉનલોડ કરી શકો છો અને એની પ્રિન્ટ પણ કાઢી શકો છો. અને હા, આ ડિજિટલ સહી સિક્કાવાળો દાખલો બધી જ જગ્યાએ, પાસપોર્ટથી લઈને સરકારી નોકરી સુધી બધે જ સંપૂર્ણપણે માન્ય ગણાય છે.
તો ચાલો આખી પ્રોસેસને એક મિનિટમાં ફટાફટ રિવાઇઝ કરી લઈએ. સ્ટેપ 1, તમારા વિસ્તારમાંથી એનએસી એટલે કે નોન અવેલેબિલિટી સર્ટિફિકેટ લાવો. સ્ટેપ 2, બધા જરૂરી ડોક્યુમેન્ટ્સ ભેગા કરીને એક મજબૂત ફાઇલ તૈયાર કરો. સ્ટેપ 3, મામલતદાર કે મેજિસ્ટ્રેટ પાસેથી જન્મ નોંધણીનો કાયદેસર ઓર્ડર મેળવો. અને છેલ્લું, સ્ટેપ 4, એ ઓર્ડર તમારા રજિસ્ટ્રારને આપો. પછી ભલે ઓફલાઈન તલાટીને આપો કે ઓનલાઈન પોર્ટલ પર જમા કરાવો. બસ, આ ચાર સ્ટેપ્સ પૂરા કરશો એટલે તમારો દાખલો તમારા હાથમાં.
તો મિત્રો, આ હતી જન્મના દાખલાની લેટ એન્ટ્રીની સંપૂર્ણ A to Z process. હા, પ્રોસેસ થોડી લાંબી છે, પણ અઘરી બિલકુલ નથી. બસ તમારે આ સ્ટેપ્સને બરાબર ફોલો કરવાના છે. જો તમને આ માહિતી ખરેખર મદદરૂપ થઈ હોય તો આને લાઇક જરૂર કરજો. તમારા જે મિત્રો કે સગા સંબંધીઓના દાખલા બાકી હોય એમને આ સમજૂતી ચોક્કસ શેર કરજો. અને આવી જ કાયદાકીય માહિતી એકદમ સરળ ભાષામાં મેળવવા માટે અમારી ચેનલ the legal સફરને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો તમારા કોઈપણ પ્રશ્નો હોય તો નીચે કોમેન્ટમાં જરૂર લખજો. આભાર.